રાજસ્થાની મારવાડી સરગરા સમાજ દ્વારા ધૂળેટી પર્વની ઉજવણી વિશેષ રીતે કરવામાં આવી. રાજસ્થાની પ્રમાણે જ, એટલે કે ત્યાંના નીતિ રીતિ પ્રમાણે આ ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. Vadodara શહેરના ફતેપુરા વિસ્તારમાં સરગરા સમાજ દ્વારા એક વિશેષપણે આ સમાજે ધૂળેટી ઉજવી છે. ધૂળેટીના થોડા સમય પહેલા, એટલે કે હોળીના થોડા સમય પહેલા, પુત્ર કે પુત્રીનો જન્મ કોઈકના ઘરે થયો હોય તો તેના ઘરે વિશેષ રૂપે ધૂળેટીનું પર્વ ઉજવે છે. લાકડી હોય, એ લાકડીની સાથે જ જેવી રીતે નવરાત્રિમાં દાંડિયા રમવામાં આવતા હોય, રાસ રમવામાં આવતા હોય, તેવી રીતે જ આ દાંડિયાની જેમ લાકડી વડે આ લોકો ધૂળેટીનું પર્વ ઉજવતા હોય છે. મારવાડી સમાજની નીતિ રીતિ પ્રમાણે Vadodara શહેરના ફતેપુરા વિસ્તારમાં સરગરા સમાજ દ્વારા એક વિશેષ સ્વરૂપે ધૂળેટીનું પર્વ મનાવવામાં આવ્યું. સાથે જ ડીજે સોંગ, મારવાડીના ડીજે સોંગ વગાડી અને તે લોકો નૃત્ય પણ કર્યું છે અને આગવી અદામાં, આગવી શૈલીમાં ધૂળેટી પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી છે.
હા, અમે રાજસ્થાનના છે, સરગરા સમાજ, ક્ષત્રિય સરગરા સમાજ છે. અને જે નવા બાળકો જન્મે છે તેને અમે ખુશાલી રૂપમાં એક એને ઢૂંઢ કહેવામાં આવે. એ બધા સમાજના ભેગા માણસો થઈ એને ગેરિયા બધા ભેગા થઈ અને ખુશાલી મનાવે અને છોકરાને દાંડિયા પાડીને એને વધામણા કરવામાં આવે છે. ભલે ગઈ હોળી પછીના જે કંઈ બાળકો થયા હોય, ગઈ હોળી પછીના જે કંઈ બાળકો થયા હોય એ બધાને અમે ઢૂંઢતા હોય છે અને ખુશાલી મનાવે છે. એટલે અમારા રાજસ્થાનનો મારવાડીઓનો જે આ મેન તહેવાર છે, મુખ્ય તહેવાર છે. બાકી બધા તહેવારો નોર્મલ છે, પણ આ તહેવાર મુખ્ય રૂપમાં છે રાજસ્થાન માટે. એટલે અમે દોઢસો વર્ષથી અહીંયા વસીએ છીએ, એટલે આ તહેવાર મનાવતા આવ્યા છે અને મનાવીએ છીએ અમે. હે, અમૃતલાલ.
અમે રાજસ્થાની સરગરા સમાજના છીએ ને અહીં ઘણા વર્ષોથી રહીએ છીએ ને જે આ હોળી અમારો મુખ્ય તહેવાર છે ને હોળી પહેલાં જે બાળક જન્મે એની અમે બહુ આતુરતાપૂર્વક રાહ જોઈએ છીએ અને આજે એ નાના બાળકને અમે ઢૂંઢવાનો કાર્યક્રમ રાખેલો છે. તો સમાજના જેટલા બાળક હોય નવા જન્મેલા એમને અમે ઢૂંઢવાનો આખો કાર્યક્રમ રાખેલો. સમાજના બધા લોકો ભેગા થયા છે આજે. ભરતભાઈ સરગરા.